દાહોદ જિલ્લાના ગુરુ ગોવિંદ (લીમડી) તાલુકાના ડુંગરી ગામે આમ આદમી પાર્ટીની વિશાળ જનસભા. દાહોદ જિલ્લાના નવયુવક ગુરુ ગોવિંદ (લીમડી) તાલુકાના ડુંગરી ગામે આજ રોજ આમ આદમી પાર્ટી દ્વારા ભવ્ય જનસભાનું આયોજન કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મુખ્ય મહેમાન તરીકે આમ આદમી પાર્ટીના લોકપ્રિય નેતા ચૈતરભાઈ વસાવા ઉપસ્થિત રહ્યા હતા. કાર્યક્રમ દરમિયાન દાહોદ જિલ્લાના ભાજપા આશરે પાંચ હજાર કાર્યકરોએ આમ આદમી પાર્ટીમાં જોડાઈ ચૈતરભાઈ વસાવાના હસ્તે ખેસ ધારણ કર્યો હતા, જેના કારણે ભાજપાને મોટો ફટકો પડ્યો છે. આમ આદમી પાર્ટીની આ જનસભામાં આશરે પાંત્રીસ હજાર લોકો ઉપસ્થિત રહ્યા હતા, જેમાંથી પંદર હજારથી વધુ નવા કાર્યકરો પાર્ટીમાં જોડાયા હોવાનું પાર્ટી સૂત્રોએ જણાવ્યું હતું. આ કાર્યક્રમ દરમિયાન ચૈતરભાઈ વસાવાએ પોતાના સંબોધનમાં જણાવ્યું છે કે આ પક્ષ એ લોકહિત માટેની પાર્ટી છે, ભ્રષ્ટાચાર અને ગરીબી સામે લડવા માટે દરેક નાગરિકે એક થવું જરૂરી છે. આ જનસભામાં દાહોદ જિલ્લા પ્રમુખ રાકેશ બારિયા, સંગઠન મંત્રી નરેશ બારિયા તેમજ એકસો ત્રીસ વિધાનસભા ઇન્ચાર્જ અનિલભાઈ ગરાસિયા સહિત અનેક આગેવાનો ઉપસ્થિત રહ્યા હતા. રિપોર્ટર સંજય ભાભોર.
આજે દાહોદ જિલ્લાના ગોવિંદ ગુરુ લીમડી તાલુકાના ડુંગરી મુકામે ગુજરાત જોડો અભિયાન અંતર્ગત જનસભા મળી હતી. આજની જનસભામાં આ પરિવર્તનની લહેરમાં આ વિસ્તારના પંદરથી પણ વધારે સરપંચશ્રીઓ, પૂર્વ તાલુકા પંચાયતના સભ્ય, જિલ્લા પંચાયતના સભ્ય અને પાંચ હજારથી પણ વધારે યુવાન આગેવાનો, કાર્યકરો આમ આદમી પાર્ટીમાં જોડાયા છે. અને આવનારા દિવસોમાં ગુજરાતની તમામે તમામ બેઠકો પર આમ આદમી પાર્ટી તાલુકા, જિલ્લા પંચાયત અને નગરપાલિકા, મહાનગરપાલિકામાં ખૂબ જ સારી રીતે લડવાની છે. અને બે હજાર સત્તાવીસની વિધાનસભામાં પણ સમગ્ર ગુજરાતમાં આમ આદમી પાર્ટી ખૂબ મજબૂતાઈથી લડીને આવનારા દિવસોમાં પરિવર્તન લાવશે. અને જે ભારતીય જનતા પાર્ટીના રાજમાં ગુજરાતની જનતાને આજે ખેડૂતોને એના ટેકાના ભાવ નથી મળતા. આજે ટેકાનો ભાવ એક બાજુ સરકાર એકવીસો રૂપિયા જાહેર કરે છે અને અહીંયા વેપારી અઢારસો રૂપિયા આપે છે. એ જ પ્રકારે આજે કપાસના સોળસો ને બાવીસ રૂપિયા જાહેર કરવામાં આવ્યા છે, અહીંયા બારસો રૂપિયા મળે છે. ત્યારે જે કડકા આજે ભારતીય જનતા પાર્ટીના રાજમાં મનરેગા કૌભાંડ હોય, નલ સે જલનું કૌભાંડ હોય, નકલી કચેરીઓ, નકલી કોલેજ, નકલી અધિ એક બાજુ ભારતીય જનતા પાર્ટીએ બે હજાર સોળમાં જીએસટી વધાવી અને એમાં થોડો ઘટાડો કરીને આજે પાછી વાહવાહી લૂંટે છે. ત્યારે હવે ગુજરાતની જનતા સારી રીતે જાણી ગઈ છે અને આવનારા દિવસોમાં પરિવર્તન આવવાનું છે, જે તમે આજે જનમેદની જોઈ જોઈ શકો છો. અને પાંચ હજારથી પણ વધારે લોકો આજે આમ આદમી પાર્ટીમાં જોડાયા છે.